નમસ્કાર, આપ જોઈ રહ્યા છો A K ninety six Gujarati news channel. આજની મોટી ખબર પંજાબમાંથી છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ નવ સપ્ટેમ્બર બે હજાર પચીસે પંજાબના ગુરદાસપુર જિલ્લાનું પૂરગ્રસ્ત વિસ્તારોનું સર્વેક્ષણ કર્યું. પ્રધાનમંત્રીએ અસરગ્રસ્ત લોકો સાથે મુલાકાત કરી અને રાહત કાર્યની સમીક્ષા કરી. કેન્દ્ર સરકાર તરફથી પંજાબ માટે સોળસો કરોડ રૂપિયાની વધારાની સહાય જાહેર કરવામાં આવી છે. મૃતકોના પરિવારને બે લાખ રૂપિયા અને ગંભીર રીતે ઘાયલ લોકોને પચાસ હજાર રૂપિયાની સહાય આપવામાં આવશે. સાથે જ પીએમ કેર્સ અંતર્ગત અનાથ બાળકોને વિશેષ મદદ મળશે. પ્રધાનમંત્રીએ ઘોષણા કરી કે પીએમ આવાસ યોજના અંતર્ગત તૂટી ગયેલા ઘરોનું પુનઃનિર્માણ થશે. રસ્તા, શાળાઓ અને સિંચાઈ સુવિધાઓને પણ ઝડપથી પુનઃસ્થાપિત કરવામાં આવશે. બીજી તરફ સ્થાનિક ખેડૂતો અને રાજકીય પક્ષોએ વધુ મોટા રાહત પેકેજની માંગણી કરી છે. A K ninety six Gujarati news channel માટે હું છું તમારો રિપોર્ટર સલીમ રફાઈ.